નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ એ કામ કરી બતાવ્યું છે કે જે કામ વર્ષોથી કોઈ કરી નહોતા શકતા, અને આજે ભૂતિયાએ આ રાજાને શિકાર કરતા હંમેશને માટે રોકી દીધા છે. અને રાજાએ પણ એવું વચન લીધું છે કે આજ પછી હું તો શિકાર નહીં કરું, પરંતુ મારા રાજ્યમાં કોઈને પણ શિકાર કરવા નહીં દઉં અને જે જે પણ શિકાર કરશે ને એને હું દંડિત કરીશ. અને આમ પછી તો આટલી વાત સાંભળતાની સાથે જ રાજકુમાર ભૂતિયાને લઈ અને તેના કક્ષમાં જાય છે અને પછી કહે છે કે ભૂતિયા, ખરેખર આજે તે ખૂબ જ સરસ મજાનું કામ કર્યું છે અને મને વચન આપ કે તું હવે હંમેશને માટે આવા સારા કામ કરતો રહીશ. ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજકુમાર, આજ પછી હું હંમેશને માટે આવા જ સારા કામ કરતો રહીશ અને કોઈને ખરાબ કામ નહીં કરવા દઉં. ત્યારે આમ બંને મિત્રો વાતો કરી રહ્યા છે ત્યારે ત્યાં મહારાણી આવે છે અને મહારાણી આવી અને કહેવા લાગ્યા કે વાહ ભૂતિયા વાહ, આજે તે એ કામ કરી દીધું છે કે જે કામ ક્યારે કોઈ નહોતા કરી શકતા. અને હે ભૂતિયા, હવે તું પણ મારા આ રાજકુમારની જેમ મારો દીકરો લાગવા લાગ્યો છે અને હવે મારા બંને દીકરાઓ તમારે સાથે મળી અને આવી જ રીતે આ રાજ્યનો સહારો બનવાનું છે અને હા, તમારા બંનેને ક્યારેય જુદા નથી પડવાનું. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે હે મહારાણી, આ રાજ્યમાં અમે ફર્યા નથી અને જો તમારી રજા હોય તો અમે બે સિપાહીઓ સાથે આ રાજ્યના બધા જ ગામડામાં ફરવા માંગીએ છીએ અને આજે જઈશું ને તો કાલે સાંજ સુધીમાં પાછા આવી જશું. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાણી કહેવા લાગ્યા કે હા ભૂતિયા, તું અને રાજકુમાર બંને આપણા ગામડે ગામડાઓમાં ફરવા જવું હોય તો તમે જઈ શકો છો, પરંતુ સિપાહીઓને સાથે લેતા જજો. ત્યારે ભૂતિયો કહે છે કે ભલે, અમે સિપાહીઓને સાથે લેતા જશું. અને આમ આટલું કહી અને મહારાણી ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યાં તો એક સિપાહી આવ્યો અને કહેવા લાગ્યો કે ભૂતિયા, તને મહારાજ રાજ દરબારમાં બોલાવે છે. ત્યારે ભૂતિયો અને રાજકુમાર બંને દરબારમાં પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો મહારાજ કહેવા લાગ્યા કે ભૂતિયા, તારા સમજાવવાથી અમે સમજી ગયા છીએ અને તે આજે એક રાજાને પાપ કરતા બચાવ્યો છે, માટે બોલ તારે શું જોઈએ છે? ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે મારે શું જોઈતું હોય, મારો પરમ મિત્ર રાજકુમાર એ મને સૌથી પ્રિય છે અને એને મારા વગર નથી ચાલતું અને મને એના વગર નથી ચાલતું. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે તો જા ભૂતિયા, હું મહારાજ તને વચન આપું છું કે આજ પછી તારે જેટલા દિવસ અહીંયા અમારા રાજ્યમાં રહેવું હોય એટલા દિવસ તારે મારા રાજકુમારની પાસે જ એનો પડછાયો બનીને રહેવાનું છે.
ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો ખુશ થઈ ગયો અને કહે છે કે મહારાજ, મારે આટલું જ જોઈતું હતું અને હવે મને રજા આપો તો હું અને રાજકુમાર બંને આપણા રજવાડાના ગામડાઓમાં ફરવા નીકળવું છે અને જોવું છે કે આપણા રજવાડાના માણસો કેવા સુખી છે અને કેવી એમની હાલત છે. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં ભૂતિયા, તું અને રાજકુમાર જઈ શકો છો, પરંતુ સાથે આપણા સિપાહીઓને લેતા જજો. અને આમ આટલી વાત થતાની સાથે જ ભૂતિયો અને રાજકુમાર બંને અમુક સિપાહીઓને સાથે લઈ અને એમના રજવાડાના ગામડે ગામડાઓમાં ફરવા માટે નીકળી ગયા છે. અને આમ કરતાં કરતાં આ આખો દિવસ પૂરો થઈ ગયો અને રાતનો સમય થયો. ત્યારે આ રજવાડામાં સાંજના સમયે એક ગરીબ માણસ આવે છે. આવી અને સિપાહીઓને કાલાવાલા કરવા લાગ્યો કે મને તમારા રજવાડામાં જવા દો અને આ મહેલથી મને બટકું રોટલો મળશે ને તો મારા પેટની ભૂખ શાંત પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને સિપાહીઓને દયા આવી અને તેને રજવાડામાં જવા દીધો છે. અને આમ કરતાં કરતાં રાત પડી અને મોડી રાત્રે જ્યારે સિપાહીઓનો પહેરો ઓછો થઈ ગયો અને હવે બધા જ સિપાહીઓ નિંદ્રાને આધીન બની ગયા છે અને અમુક અમુક સિપાહીઓ હવે માંડ માંડ જાગે છે. ત્યારે એવી હાલતમાં આ ગરીબ આવેલો માણસ કે પોતાનો વેશ બદલી અને પહેરેદારી કરતા સિપાહીઓનો વેશ ધારણ કરે છે અને એમના જેવા કપડાં પહેરી અને તે મહેલમાં ફરવા લાગ્યો. અને પછી તે મહેલમાં પહોંચે છે અને જ્યાં મહારાજનો ખજાનો મૂકેલો હોય છે ત્યાં પહોંચી જાય છે. અને ત્યાં પહોંચી અને પોતાનાથી જેટલો ઉપડી શકે એટલો ખજાનો લઈ અને ત્યાંથી નીકળી જાય છે. અને બહાર નીકળતાની સાથે જ તેના ઘણા બધા ભાઈબંધો કે તેની રાહ જોઈને બેઠા હતા, બધા સાથે મળી અને આ ખજાનો લૂંટીને ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવાર પડતાની સાથે જ મહેલમાંથી એક જ અવાજ આવે છે કે મહેલમાં ચોરી થઈ છે, મહેલમાં ચોરી થઈ છે. ત્યારે આ વાત સાંભળતાની સાથે જ હર કોઈ સિપાહીઓ દોડી દોડીને આવે છે અને જુએ છે તો સાચે જ મહારાજના ખજાને ચોરી થઈ છે અને ઘણો બધો ખજાનો લૂંટી અને પેલો ચોર માણસ ચાલ્યો ગયો છે. ત્યારે બધા જ સિપાહીઓને ભેગા કરી અને મહારાજ ખૂબ જ ધમકાવે છે અને કહે છે કે જાઓ, બે દિવસની અંદર જો તમે આ ચોરને નહીં પકડી લાવ્યા ને તો તમને બધાને હું ફાંસીના માંચડે લટકાવી દઈશ. અને આમ આટલું કહી અને મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા. અને આ બાજુ એક ગરીબ ખેડૂત આવી અને ભૂતિયાને અને રાજકુમારને કહે છે કે હે રાજકુમાર, રાત્રે તમે તો અહીંયા હતા, પરંતુ મહેલે ખૂબ જ ગજબ થઈ ગયો. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યા કે હે બાબા, તમે આવી વાત કેમ કરો છો અને મહેલમાં શું થયું છે એ તો જણાવો. ત્યારે એ ખેડૂત એટલું બોલ્યો કે ગઈકાલે કોઈક ચોરો આપણા મહેલમાં ઘૂસ્યા હતા અને મહેલમાંથી ઘણા બધા આભૂષણો ચોરી અને ચાલ્યા ગયા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાજકુમાર કહેવા લાગ્યો કે ભૂતિયા, રાત્રે જો આપણે મહેલમાં હોત ને અને તું પણ મારી સાથે મહેલમાં હોત ને તો એ ચોરની તાકાત ન હતી કે આપણા મહેલમાં ઘૂસી અને ચોરી કરી જાય. પરંતુ ભૂતિયા, આપણે બંને તો ત્યાં હતા નહીં અને એના બદલામાં આજે પેલો ચોર ચોરી કરીને ચાલ્યો ગયો છે, તો ભૂતિયા હવે આપણે શું કરીશું? ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે રાજકુમાર, ચિંતા કરવાની જરૂર નથી, તમારી સાથે આ ભૂતિયો છે અને ભૂતિયો તમને ખબર તો છે ને કે હું કેવા પરાક્રમ કરું છું. ત્યારે રાજકુમાર અને ભૂતિયો બંને ચાલતા ચાલતા મહેલે આવે છે. ત્યાં તો મહેલમાં આવતાની સાથે જ ઘણા બધા સિપાહીઓની ટુકડી મહેલમાંથી બહારની તરફ જઈ રહી છે. ત્યારે રાજકુમાર પૂછે છે કે હે સિપાહીઓ, તમે ક્યાં જાઓ છો? ત્યારે બધા સિપાહીઓ કહેવા લાગ્યા કે અમને મહારાજે બે દિવસનો સમય આપ્યો છે અને બે દિવસની અંદર ચોરને પકડી અને જો નહીં લાવીએ ને તો મહારાજ અમને બધાને ફાંસીના માંચડે લટકાવી દેશે, માટે અમારો સમય બગાડશો નહીં, અમારે ચોરને પકડવા જવું છે. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે હે સિપાહીઓ, તમારે ચોરને પકડવા હોય ને તો આ ભૂતિયાને સાથે લેતા જાઓ અને હું જ તમારી મદદ કરી શકીશ, નહીતર તમે ચોરને નહીં પકડી શકો અને ચોર તો આપણા રજવાડાથી ખૂબ જ દૂર દૂર સુધી ચાલી નીકળ્યા છે. ત્યારે આટલી વાત સાંભળી અને બધા સિપાહીઓ કહેવા લાગ્યા કે તારા જેવા આવા નાનકડા તુચ્છ બાળકને લઈ જઈ અને અમારે શું કરવાનું? અરે તું હજી નાનો છે અને તારે અમારા રાજ્યના કામમાં પડવાની જરૂર નથી અને તું તારું કામ કર. તને મહારાજે રાજકુમારની સાથે રહેવાનું કહ્યું છે તો એની સાથે રહેવાનું, અમારી સાથે આવવાની કોઈ જરૂર નથી. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે કાંઈ વાંધો નહીં, બે દિવસ સુધી તમારે જેટલું ફરવું હોય એટલું ફરી નાખો, બાકી મને નથી લાગતું કે તમને ચોર મળે. ત્યારે આ ભૂતિયાની વાત તેઓ મગજ ઉપર લેતા નથી અને બધા સિપાહીઓ ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં બે દિવસનો સમય વીત્યો. ત્યારે બે દિવસ પછી બધા જ સિપાહીઓ પોતાનું મોઢું લટકાવી અને પાછા મહેલે આવે છે. ત્યારે મહારાજ બધાને ઊભા રાખી અને મહારાજ આ બધા જ સિપાહીઓને બોલી રહ્યા છે અને કહે છે, તમારા જેવા તુચ્છ સિપાહીઓ પહેરો ભરી રહ્યા હતા, એમ છતાં પણ એક માણસ આવી અને આપણા રાજ્યમાં ઘૂસી અને મહેલમાંથી ચોરી કરી ગયો તો પણ તમે પકડી ના શક્યા અને આજે બે બે દિવસ થઈ ગયા અને હજી સુધી તમે એ ચોરને પકડવામાં અસમર્થ છો, તો હવે તમને હું મોતને ઘાટ ઉતારી દઈશ અને તમને તો આકરામાં આકરી સજા આપીશ, કારણ કે તમારો પહેરો એ ખૂબ જ કાચો હતો અને તમને સજા મળશે ને ત્યારે રજવાડામાં બધા જ સિપાહીઓ આખી આખી રાત જાગતા થઈ જશે. અને આમ આવી રીતે મહારાજ આ બધા સિપાહીઓને ધમકાવી રહ્યા છે.
ત્યારે ત્યાં ભૂતિયો આવી અને કહેવા લાગ્યો કે મહારાજ, તમે આ સિપાહીઓને મોતની સજા આપશો નહીં. અરે એ બધા ચોર કે જે આ રજવાડામાં છે જ નહીં, એ તો ચોરી કરી અને ખૂબ જ દૂર ચાલ્યા ગયા છે, તો હવે તેઓ આપણા હાથમાં તો આવવાના નથી અને આ સિપાહીઓને મારી નાખવામાં પણ હવે કોઈ ફાયદો નથી. પરંતુ મહારાજ, તમે મને બે દિવસનો સમય આપો ને તો હું એ બધા જ ચોરોને પકડી અને તમારી સમક્ષ લાવી શકું એમ છું, અને તમારો જેટલો પણ માલ આ રાજ્યમાંથી ગયો છે ને એ બધો હું પાછો લાવીશ. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ કહેવા લાગ્યા કે હે ભૂતિયા, તને અહીંયા મેં મહેમાન ગતિ માટે રાખ્યો છે અને તું અમારો મહેમાન છો અને અમારા રાજકુમારનો મિત્ર છો, તો એની સાથે મિત્રતા નિભાવવાની છે અને તારે મારા રાજકુમારની સાથે રહેવાનું છે. આમ આ રજવાડાના કામમાં તારે દખલગીરી કરવાની નથી, માટે તમે અહીંયાથી અત્યારે ચાલ્યા જાઓ અને મારા રાજકુમારની સંભાળ રાખો. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે મહારાજ, મને બે દિવસનો સમય આપો, હું બધા ચોરને પકડી લાવીશ. ત્યારે મહારાજ કહે છે કે આ મોટા મોટા સિપાહીઓ જે કામ નથી કરી શકતા એ કામ તારા એકલાથી કેવી રીતે થશે? અને હજી તમે એક નાનું બાળક છો, એ તમે ભૂલશો નહીં. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, એકવાર મને બે દિવસનો સમય તો આપો અને હું તમને વચન આપું છું કે બે દિવસની અંદર જો બધા જ ચોરોને પકડી અને તમારી સામે લાવીને ના પછાડું તો હું આજ પછી ક્યારેય તમારા રાજ્યના કામમાં દખલગીરી નહીં કરું કે કોઈ પણ વાતે વચ્ચે આવીને આમ નહીં બોલું. ત્યારે મહારાજ મનમાં વિચાર કરે છે કે મારા આટલા બધા સિપાહીઓ જે કામ નથી કરી શક્યા એ આ બાળક કેવી રીતે કરી શકવાનું છે, અને એને બે દિવસનો સમય આપી દેવા દો. આમ કરવાથી એ પછી ક્યારેય મારા રાજ્યના કામમાં વચ્ચે તો ના બોલે. અને પછી મહારાજ કહેવા લાગ્યા કે ઠીક છે ભૂતિયા, જ્યાં તને બે દિવસ આપું છું અને બે દિવસ પછી જો એક પણ ચોર તારા હાથમાં નહીં આવ્યો ને તો પછી તારે રાજકુમારની સાથે રહેવા સિવાય રાજ્યના કોઈ પણ કામમાં તારે વચ્ચે બોલવાનું નથી. ત્યારે ભૂતિયો મહારાજની ચેલેન્જ સ્વીકાર કરી લે છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે અને ભૂતિયો કેવી રીતે આ બધા ચોરોને પકડી લાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.